આજથી બરાબર 3 વર્ષ પહેલા પુલવામા ખાતે આતંકી હુમલામાં શહીદ થયેલા વીર જવાનો માટે બનેલા પુલવામા શહીદ સ્મારક ખાતે પુલવામા શહીદ પુણ્યતિથિએ શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આજથી બરાબર 3 વર્ષ અગાઉ કાશ્મીરના પુલવામા ખાતે આતંકીઓએ કરેલા હુમલામાં ભારત દેશના વીર જવાનો શહીદ થયા હતા, જેને લઈને દેશભરમાં શોક છવાયો હતો. તો સુરતના ઉધના રેલવે સ્ટેશન ખાતે ગ્રીનમેન વિરલ દેસાઈ દ્વારા દેશના પહેલા પુલવામા શહીદ સ્મારક બનાવ્યું હતું, જ્યાં પુલવામા શહીદ પુણ્યતિથિએ શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ પુલવામા શહીદોની યાદમાં રોપાયેલા 40 મોટા વૃક્ષોની સામે એ શહીદોના નામની તોતિંગ તકતીઓનું અનાવરણ પણ કરાયું હતું. સાથે શહીદોના માનમાં મોટા પાયે વૃક્ષારોપણ કરાશે તેમ પણ જણાવ્યું હતું.
જી, મારું નામ છે વિરલ દેસાઈ, હાર્ટ્સ એટ વર્ક ફાઉન્ડેશનમાંથી છું અને પુલવામા જે શહીદ સ્મારક, જે આખા વિશ્વનું, ઇન્ડિયાનું અને એશિયાનું ફર્સ્ટ જીવતું સ્મારક જે છે, ઉધનામાં રેલવે સ્ટેશન પર બન્યું છે, એને અહીંયા અમે શ્રદ્ધાંજલિ આપવા આવ્યા છે. અને પુલવામાની જે વરસી છે ત્રીજી, જે 14મીએ છે, તો એમાં કે ઘણા બધા લોકોને અમે પર્યાવરણ સેનાનીના આ વખતે અવોર્ડ્સ બી સ્ટાર્ટ કર્યા છે. એક પ્રાર્થના છે કે જે લોકો જે દેશની સેવા કરે છે અને પર્યાવરણની સેવા કરે છે, એ લોકોને અમે બિરદાવ્યા છે.
ઉધના રેલવે સ્ટેશન ગ્રીન ક્લાઇમેટ એક્શનના ક્ષેત્રમાં દુનિયાભરમાં એક મોડેલ સ્ટેશન બન્યું છે, જ્યાં ગ્રીનરીનું તમામ કામ પુલવામા શહીદોને અર્પણ કરાયું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.